નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, education study target ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો મિત્રો આ વિડીયોની અંદર આપણે ગુણાકાર વિશે માહિતી મેળવશું. તમને શોર્ટકટ ટ્રીક મળશે. તમે જ્યારે પણ તમારે ગુણાકાર કરવાના હોય ત્યારે તમને આ શોર્ટકટ ટ્રીકની મદદથી ઝડપથી ગુણાકાર કરતા આવડશે. સૌ પ્રથમ મિત્રો આપણે જોઈ લઈએ કે જો આવા પ્રકારના જો ગુણાકારના દાખલા આવે તો એને ઝડપથી દાખલો ગણી શકાય. સૌ પ્રથમ મિત્રો આપણે જોઈએ ગુણાકારની પહેલી રીત કે જેમાં આ પ્રકારના જે દાખલા આવે તો એને કેવી રીતે ગણવા. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું છું. સાડત્રીસ સંખ્યા છે અને અહીંયા છે મિત્રો તેત્રીસ. તો આ સંખ્યા આવી સંખ્યા આપેલી હોય એટલે કે એકમના અંક હોય ને મિત્રો, એકમના અંકોનો જે આ સરવાળો છે દસ થતો હોવો જોઈએ. જો એકમના અંકોનો જે આ છે બંને સંખ્યા એના એકમના અંકોનો સરવાળો દસ થતો હોય અને આ જે સંખ્યા મિત્રો છે અહીંયા દશકનો જે અંક છે એ સરખો હોવો જોઈએ. આવી જ્યારે સંખ્યા આપવામાં આવે ત્યારે તમારે શું કરવાનું, આ જે એકમના અંક છે સાત, સાત ગુણ્યા ત્રણ એકમના અંક એનો ગુણાકાર કરવાનો એટલે કે સાત તેરીને એકવીસ. હવે મિત્રો દશકનો આ જે જવાબ આવે એકવીસ મિત્રો એને અહીંયા મૂકી દેવાનો આવી રીતે આ એકવીસ. હવે દશકનો અંક છે મિત્રો ત્રણ છે, તો ત્રણ પછી કઈ સંખ્યા આવે? ચાર મિત્રો. તો ત્રણ ચોકુને બાર મિત્રો, તો અહીંયા આપણે બાર મૂકીશું. આવી રીતે મિત્રો જો આવા પ્રકારના ગુણાકારના દાખલા હોય તો આપણે ગણી શકીએ. એકાદ ઉદાહરણ બીજું જોઈએ. હવે મિત્રો આપણે એક સંખ્યા લઈએ એકસો ને ત્રાણું, એનો ગુણાકાર મિત્રો કરવાનો છે એકસો ને સત્તાણું સાથે. હવે મિત્રો ત્રણ અંકની સંખ્યા આપણે છે ગુણાકાર માટે. જોવાનું શું, એકમના અંકોનો સરવાળો છે એ દસ થવો જોઈએ. તો સાત તેરીને એકવીસ મિત્રો, સાત તેરીને એકવીસ, એને મિત્રો આપણે અહીંયા એકવીસ મૂકી દઈશું અહીંયા. હવે મિત્રો અહીંયા જે બે સંખ્યા સરખી છે ઓગણીસ ઓગણીસ છે બરાબર, તો ઓગણીસ પછી કઈ સંખ્યા આવે? વીસ આવે મિત્રો. તો ઓગણીસ દુ આડત્રીસ એટલે જવાબ થશે ત્રણસો ને એંશી. ઓગણીસ દુ આડત્રીસ અને આમ શૂન્ય એટલે ત્રણસો ને એંશી. તો મિત્રો અહીંયા આપણે ત્રણસો એંશી મૂકી દઈશું. તો આ મિત્રો જવાબ થશે એકસો ત્રાણું ગુણ્યા એકસો સત્તાણુંનો તમે ગુણાકાર કરશો એટલે મિત્રો આ રીતે જવાબ આવશે મિત્રો. નેક્સ્ટ જોઈએ અગિયાર ગુણ્યા ઓગણીસ હોય મિત્રો. અહીં પણ તમે જુઓ કે એકમના અંકોનો સરવાળો છે મિત્રો દસ છે. તો સૌપ્રથમ આ બંને સંખ્યા જે છે એકમના અંક એનો ગુણાકાર કરીશું એટલે નવ એકુ નવ મિત્રો. અહીંયા મિત્રો આપણે નવ લખશું, ખાલી નવ નહીં લખશું મિત્રો. શું લખશું?
જીરો નવ લખીશું. શા માટે? બે અંકની સંખ્યા લખવાની હોય તો અહીંયા લખશું ઝીરો નવ. અને અહીંયા મિત્રો એક છે દશકનો, તો એક પછી કઈ સંખ્યા આવે? બે આવે, એટલે બે એકુ બે, તો અહીંયા મૂકશું બે, બસો ને નવ જવાબ આવશે મિત્રો. હવે તમને થોડાક હું ઉદાહરણ આપું છું, તમે આનો જવાબ કમેન્ટ બોક્સની અંદર કહેજો. બાવીસ ગુણ્યા અઠ્યાવીસ તમે કરશો શોર્ટકટ ટ્રીક દ્વારા તો જવાબ આપજો મિત્રો, શું આવશે? દાખલા નંબર બે છે, ચોસઠ ગુણ્યા છાસઠ છે. તો મિત્રો આનો જવાબ શું આવશે એ પણ તમે કમેન્ટ બોક્સની અંદર કહેજો મિત્રો. આગળના દાખલા જોઈએ. હવે મિત્રો આપણે કોઈ પણ બે સંખ્યા બે અંકોની હોય, બે અંકોની સંખ્યા હોય એનો ગુણાકાર કેવી રીતે કરવો એ જોઈએ મિત્રો. દાખલા તરીકે એકવીસ અને તેર લઈએ આપણે. હવે મિત્રો આ બે બંને સંખ્યાનો ગુણાકાર કેવી રીતે કરવો એ આપણે જોઈએ મિત્રો. સૌ પ્રથમ શું કરવાનું મિત્રો? તો આ બે અને હું અહીંયા અલગ અલગ લખી નાખું છું, બે અને અહીંયા એક અને ત્રણ. તો મિત્રો સૌથી પહેલું સ્ટેપ શું? આ બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો રહેશે. તો એ બંનેનો ગુણાકાર કરશું તો જવાબ શું આવશે? ત્રણ એકુ ત્રણ. આ બે સંખ્યાનો ગુણાકાર શું આવશે? ત્રણ આવશે. ત્રણ એકુ ત્રણ. તો મિત્રો એ અહીંયા આપણે લખીશું અત્યારે. હવે મિત્રો અહીંયા ડેશ કરું છું, ખાસ ધ્યાન આપજો. આ જે અંકોનો ગુણાકાર કર્યો એને મેં અહીંયા લખ્યો, ડેશ કર્યો. હવે મિત્રો અહીંયા તમે આ સંખ્યા જુઓ તો ફરીથી લખું છું, બે અને એક અને એક અને ત્રણ. હવે મિત્રો આનો ગુણાકાર કરવાનો, આમ ક્રોસ ગુણાકાર કરવાનો. ત્રણ દુ છ પ્લસ એક એકુ એક, એટલે જવાબ શું આવે મિત્રો? સાત આવે. તો સાતને મિત્રો આપણે છે અહીંયા લખીશું. નેક્સ્ટ, હવે છેલ્લા જે આ બે અંક છે મિત્રો, આ જે બે અંક છે એનો ગુણાકાર કરવાનો અહીંયા રહેશે, બે એકુ બે. તો મિત્રો આપણે આ સંખ્યા છે એને લખીએ તો આ ત્રણ, આ સાત અને આ બે, એટલે જવાબ આવશે બસો ને તોતેર. મિત્રો તમને આ ટ્રીક સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો વિડીયોને, તમારા મિત્રો સુધીને અને શેર કરજો. જોઈએ આગળનો હજી એક દાખલો. હવે મિત્રો આપણે જોઈએ સત્તાવન અને તેતાલીસ, આ બંને સંખ્યાનો આપણે ગુણાકાર જોઈએ મિત્રો. સૌપ્રથમ શું કરવાનું મિત્રો? તો કે અહીંયા પાંચ અને સાત, ચાર અને આ ત્રણ. સૌપ્રથમ આ બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો. કેટલો આવશે? તો કે એકવીસ આવશે મિત્રો. એકવીસ આવશે, એને અહીંયા લખીશું. પછી અહીંયા એક ત્રાસી લીટી કરી દેવાની, બરાબર. હવે આપણે આમ ક્રોસ ગુણાકાર કરશું. અહીંયા પાંચ તેરીને પંદર પ્લસ સાત ચોકુ અઠ્યાવીસ. હવે મિત્રો આનો આપણે જે સરવાળો કરશું તો એ મિત્રો જવાબ આવશે તેતાલીસ આવશે. કેટલો આવશે એને અહીંયા લખીશું તેતાલીસ, પછી ડેશ કરવાનું. હવે આ બંને સંખ્યાનો ગુણાકાર પાંચ ચોકુને વીસ, એને અહીંયા લખીશું વીસ. સૌપ્રથમ આ બેનો ગુણાકાર કરશું, આ બે સંખ્યાનો ગુણાકાર કરશું, એને અહીંયા લખીશું. પછી આમ ક્રોસ ગુણાકાર કરીને જે જવાબ આવે એને અહીંયા લખીશું વચ્ચે, અને આ છેલ્લી જે બે સંખ્યા છે એનો ગુણાકાર કરશું એ અહીંયા લખશું. હવે મિત્રો આ સંખ્યા લખવા માટે એકમનો અંક હોય ને એ પહેલાં લખવાનો. એકમનો અંક શું છે? એક છે. પછી મિત્રો આ બે જે છે ને આ બે એ વધી છે, એ આમાં ઉમેરી દેવાની, એટલે કેટલા થશે? પિસ્તાલીસ થશે. કેટલા થશે? પિસ્તાલીસ. આ બે આમાં તેતાલીસમાં બે ઉમેરી દઈએ એટલે પિસ્તાલીસનો પાંચ, વધી ચાર આવશે, ચાર આમાં ઉમેરાશે એટલે ચોવીસ થશે. કેટલા થશે? ચોવીસ મિત્રો. તો આ જવાબ. તો મિત્રો તમને એક હોમવર્કની અંદર એટલે કે એક્સ્ટ્રા તમને આપું છું, તમે આનો કમેન્ટ બોક્સમાં જવાબ આપજો. મિત્રો તેર અને બાવીસ આનો જવાબ તમે મિત્રો ડાયરેક્ટ ગુણાકાર કરતા નહીં, આ રીતે તમારે જે જવાબ આવે મિત્રો બરાબર એનો કમેન્ટ બોક્સમાં જવાબ આપજો મિત્રો. હવે મિત્રો આપણે ત્રણ સંખ્યાની ત્રણ અંકની સંખ્યા લઈએ. સૌપ્રથમ લઈએ બસો ને તેર અને એમાં બે અંકની સૌપ્રથમ જોઈએ. બે અંકની સંખ્યા છે, ત્રણ અંકની બે સંખ્યા બે અંકની સંખ્યા સાથે ગુણાકાર કરવો હોય તો મિત્રો કેવી રીતે કરવાનું? જો અહીંયા બે અંકની હોય ને તો અહીંયા ત્રણ અંકની કરવા માટે ઝીરો કરી દેવાનો મિત્રો, બરાબર. અને હવે દાખલો ગણવાનો. સૌપ્રથમ મિત્રો આ જે ઉપરની જે સંખ્યા છે એને આપણે આવી રીતે લખીશું અલગ અલગ. આ બસો તેર થઈ ગયા, નીચે ઝીરો, આ પાંચ અને આ ચાર, અલગ અલગ લખીએ મિત્રો. સૌથી પહેલું શું કરવાનું મિત્રો, આ સાઈડ જે સંખ્યા હોય એનો ગુણાકાર કરવાનો, એટલે કેટલો આવશે? ચાર તેરીને બાર આવશે મિત્રો. તો સૌપ્રથમ અહીંયા આપણે બાર લખીશું, પછી અહીંયા ત્રાસી લીટી કરવાની. હવે મિત્રો અહીંયા જે આ બે સંખ્યા છે એનો ગુણાકાર કરવાનો, આમ કરવાનો, ક્રોસમાં કરવાનો. તો કે ચાર એકુ ચાર પ્લસ પાંચ તેરીને પંદર, એટલે કેટલા આવશે મિત્રો? જવાબ આવશે ઓગણીસ. તો ઓગણીસ આપણે અહીંયા લખીશું. હવે લીટી કરીશું. નેક્સ્ટ મિત્રો આપણે શું કરશું તો કે હવે આમ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. આ ચાર અને આ બેનો ગુણાકાર આમ ક્રોસમાં કરવાનો છે અને આ બંનેનો ગુણાકાર કરવાનો છે. તો ચાર દુ આઠ પ્લસ પ્લસ અને મિત્રો ત્રણ ગુણ્યા ઝીરો એટલે ઝીરો અને પાંચ, આમ આનો ગુણાકાર પાંચ એકુ પાંચ, આમ ગુણાકાર કરવાનો છે આ બંનેનો, એટલે કેટલા થશે મિત્રો? આઠને પાંચ તેર મિત્રો. તો જે જવાબ આવ્યો તેર, એને મિત્રો આપણે અહીંયા લખશું. હવે શું કરશું મિત્રો? આ બંનેનો ગુણાકાર કરીશું, આ બંનેનો. છેલ્લે હવે આપણે આમ ગુણાકાર કરીશું, પાંચ દુ પાંચ દુ દસ અને એક ગુણ્યા ઝીરો એટલે ઝીરો. તો જવાબ આવશે મિત્રો અહીંયા ઝીરો આવશે, એટલે આવશે દસ ગુણ્યા ઝીરો એટલે દસ. તો અહીંયા મિત્રો આપણે લખશું દસ. હવે મિત્રો છેલ્લે આ બે સંખ્યાનો ગુણાકાર, બે ગુણ્યા ઝીરો એટલે જવાબ આવશે ઝીરો. હવે મિત્રો આ જે સંખ્યા આવે છે એને આપણે એકમના અંકથી લખવાની. આ બે છે પહેલાં સૌપ્રથમ બે, તો આ બે લખીશું. આ એક છે એ વધી થશે. આ મિત્રો ઓગણીસ છે, એમાં આ એક વધી આવી જાય તો વીસ થઈ જાય. વીસનું શૂન્ય, વધી આવી આ બે, બે છે એ આ તેરમે ઉમેરાઈ જાય તો પંદર થાય, પંદરનો પાંચ, વધી આવી એક, આમાં ઉમેરાઈ જશે એટલે દસ અને આ એક વધી એટલે અગિયાર થયા, અગિયારનો એક વધી આવી એક, ઝીરોમાં એક ઉમેરાય એટલે એક. તો મિત્રો આ જવાબ થશે અગિયાર હજાર પાંચસો બે. આ મિત્રો આનો પરફેક્ટ જવાબ થશે. તો મિત્રો તમને જો આ રીત સારી લાગી હોય તો લાઈક કરી દેજો અને હું તમને એક ઉદાહરણ આપું છું એ તમે આ રીતે દાખલો ગણજો, કમેન્ટ બોક્સમાં જવાબ આપજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, મિત્રો સુધી શેર કરજો. મિત્રો આનો જવાબ શું થાય? મેં તમને કીધું એ પ્રમાણે તમારે દાખલો ગણવાનો છે મિત્રો. કમેન્ટ બોક્સમાં આનો આનો જવાબ આપજો મિત્રો. અને મિત્રો તમને જો ત્રણ અંકની સંખ્યા આવી રીતે આપે તો મેં તમને રીત આ જે કરાવી એ જ પ્રમાણે કરવાનું છે. અને બે અંકની સંખ્યા હોય તો અહીંયા ઝીરો મૂકી દેવાનું, બરાબર? કઈ રીતે થશે એકવાર તમને ઉદાહરણ આપી દઉં. દાખલા તરીકે તમને એમ કહું કે આ ચાર, બે અને આ ત્રણ છે, બરાબર? પછી ઝીરો, છ અને સાત લખવાનું. પહેલાં સૌપ્રથમ આ બેનો ગુણાકાર કરવાનો, એને અહીંયા મૂકવાની, પછી લીટો મારવાનો, પછી આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો, એનો જવાબ આવે અહીંયા લખવાનો, લીટો મારવાનો. પછી શું કરવાનું તો કે આ ચાર અને આ સાતનો ગુણાકાર કરવાનો આમ, પછી આ ત્રણ અને ઝીરોનો ગુણાકાર કરવાનો, એ બધો સરવાળો કરતો જવાનો. છેલ્લે આ બે સંખ્યા સામ સામે આવે એનો ગુણાકાર કરવાનો, સરવાળો કરવાનો, એ જે જવાબ આવે અહીંયા લખવાનો. અને છેલ્લે પછી આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો રહેશે, આ બે સંખ્યાનો એ અહીંયા લખવાનો હશે અને છેલ્લે આ બે સંખ્યાનો ગુણાકાર એ અહીંયા આવશે. પછી છે જે સંખ્યા બબે અંકની આવે તો એકમનો અંક લખવાનો, દશકનો અંક આવે વધીમાં ઉમેરવાનો મિત્રો. તો તમને જો મિત્રો આ રીત સારી લાગી હોય તો કમેન્ટ કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર જરૂર કરજો.